લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કાના ચૂંટણી પ્રચાર માટે ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી કરી રહ્યા છે ઝંઝાવાતી પ્રચાર. પશ્ચિમ બંગાળના મથુરાપુરમાં જાહેર સભા બાદ ઓડિશામાં સંબોધશે જનસભાઓ. ભાજપના અન્ય સ્ટાર પ્રચારકોનો પણ અંતિમ તબક્કામાં પૂરજોશમાં પ્રચાર. અમિત શાહ ઉત્તર પ્રદેશમાં, જ્યારે જેપી નડ્ડા ઝારખંડમાં અને પશ્ચિમ બંગાળમાં સંભાળશે કમાન, તો નીતિન ગડકરી ઉત્તર પ્રદેશમાં સંબોધશે જાહેર સભા. વિપક્ષ પણ ચૂંટણી મેદાનમાં લગાવી રહ્યો છે જોર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ઓડિશામાં તો પ્રિયંકા ગાંધી હિમાચલ પ્રદેશમાં કરશે પક્ષના ઉમેદવાર માટે પ્રચાર, જ્યારે અખિલેશ યાદવ ઉત્તર પ્રદેશના રોબર્ટ્સગંજમાં જાહેર સભાને કરશે સંબોધન. રાજ્યમાં ગેરકાયદેસર ચાલતા ગેમઝોનના માલિકો સામે FIR કરવા તમામ પોલીસ કમિશનરો તથા તમામ જિલ્લાના પોલીસ વડાઓને કડક સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં અપાઈ સૂચના. રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં આરોપી ધવલ ઠક્કરના દસ જૂન સુધીના રિમાન્ડ થયા મંજૂર, તો અન્ય આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર. જૂનાગઢમાં ચાર ગેમ ઝોન તો ગોધરા શહેરમાં પણ ત્રણ સુપર સ્પોર્ટ્સ, બે થિયેટર, કાપડની બે દુકાનો કરાઈ સીલ. ચક્રવાત રેમલને લીધે થયેલા ભારે વરસાદના કારણે પૂર્વોત્તર ભારતના વિસ્તારોમાં જનજીવન ખોરવાયું. મિઝોરમમાં ભૂસ્ખલનથી મૃતકોની સંખ્યા વધીને થઈ અઠ્યાવીસ, જ્યારે આસામમાં ભારે વરસાદને લીધે ત્રણ અને મેઘાલયમાં એક વ્યક્તિનું મૃત્યુ. ઉત્તર ભારતમાં અકળાવનારી ગરમી. રાજસ્થાનના ચુરુ અને હરિયાણાના સિરસામાં તાપમાન પચાસ ડિગ્રી સેલ્સિયસને પાર. હવામાન વિભાગે દિલ્હીમાં ભીષણ ગરમીનું રેડ એલર્ટ કર્યું જાહેર. ગુજરાતના તાપમાનમાં નોંધાયો ત્રણ ડિગ્રીનો ઘટાડો. સુરેન્દ્રનગર જિલ્લામાં તંત્ર દ્વારા જાહેર કરાયું ઓરેન્જ એલર્ટ. ભારતીય પર્વતારોહક સત્યદીપ ગુપ્તાએ રચ્યો ઇતિહાસ. બન્યા એક સિઝનમાં માઉન્ટ એવરેસ્ટ અને માઉન્ટ લાહોત્સેનું ચઢાણ કરનારા પ્રથમ વ્યક્તિ. અગિયાર કલાક પંદર મિનિટમાં બંને શિખર કર્યા સર.